ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ. ચલો, આજે આપણે પાઠ પાંચમો લપલપ્યો કાચબો, એમાં પ્રવૃત્તિ નંબર છે ચોવીસ, ચિત્ર ઓળખી અને શબ્દ લખો.
કાચબો.
બરાબર? તેમાં શું કરવાનું છે? આ ચિત્ર ઓળખવાનું છે અને શબ્દ લખવાનો છે. ચલો, પહેલા કોણ આવશે? આપણે લાઈન સર જ લઈએ. ચલો, લખો બેટા. ચોક છે ને તાર જોડે? લે, આ શેનું ચિત્ર છે? ઓળખો પેલા.
ચકલી.
ચકલી લખો. ચલો ચલો, રિદ્ધિબેન તૈયાર રહો બીજો શબ્દ લખવા. પછી એને બધા એક એક લાઈનમાં, પછી વારો આવશે બધાનો. હા, એટલું બધું નહીં ગૂંથવાનું, એમને જ લખી દેવાનું બેટા. ચલો, લખી દો. અહીંથી લખવાની, અહીંથી શરૂઆત કરવાની. ચકલી શબ્દ કેવો લખવાનો ભાઈ? ભેગો લખો. હા બેટા, મસ્ત આવડી ગયું મારા દીકરાને. ચલો, ચકલી એકદમ ભેગો નહીં ચોટાડી દેવાનો પાછું, માપનો. સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ એના માટે. ચલો, બીજો પતંગ. બીજું ચિત્ર શેનું છે?
પતંગ.
પતંગ લખો. ચલો રિદ્ધિબેન. રિદ્ધિબેન ને તો આવડે છે ને બેટા? પતંગ. એ શું કર્યું? એ તો એ લીટી નથી કરવાની ભાઈ. પતંગ. હા, જો અહીંયા લખ્યું હોત તો આ અનુસ્વાર દેખાતો ને, અહીં નીચેથી લખવાનું બેટા. સરસ. ચલો, હવે ત્રીજો શબ્દ ઐશ્વર્યાબેન લખશે. ચિત્ર ઓળખો. ચલો ચલો ઐશ્વર્યાબેન. ફાણસ. કયું ચિત્ર છે?
ફાણસ.
ફાણસ છે તમારા ઘરે એવું ફાણસ? પેલા હતું, હવે તો કોઈને ઘેર નહીં હોય છે. તો કોઈને કોના ઘેર છે ફાણસ? લાઈટ જતું રહે ને ત્યાં સળગાવે. જો, સંજનાબેનના ઘરે છે. સરસ, લખો ફાણસ. ફાણ, વેરી ગુડ. શ, વેરી ગુડ. બધા અક્ષર કેવા પાડવાના? સરખા, તો જ મસ્ત લાગે. સરસ. ચલો ચોથું. ચલો લખો.
પાંડુ. પાંડુ.
પાન.
પાન. પાન.
પાંદડું. પાંદડું લખતા આવડે તમને?
પાન.
પાન એમ લખી દો.
પાન.
ન. અરે વાહ, મારા દીકરા મસ્ત લખે છે ને, શું વાત છે. ચલો વિરાજ આવી જા બેટા.
ચાવી. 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 ચાવી ગયું છે.
ચાવી, સરસ.
ચાવી.
લખો બેટા.
એ બીજું તો પડે ના.
પાડીને બેટા, પણ અહીંયા અહીંયા છે જો, આર્ય આર્ય લખો. ચલો, ચાવી. કેવડા મોટા અહીંથી અહીંથી જો આપણે ગમે તે શબ્દ લખે ને તો એ પહેલેથી લખવાનું છેક વચ્ચેથી નહીં લખવાનું. કઈથી લખવાનું? શરૂઆતથી જ. નોટમાં શીખવાડેલું ને મેં, ઉપર હું પૂછી આપું. લખો ચલો, ચાવી.
માથું ઊંચું રાખો. હા, સરસ. વી અડકીને એકદમ. હા, હમ આ બાજુ, આ બાજુ નહીં, દીર્ઘ. આપણે લખીએ ને ત્યારે ધ્યાન રાખવાનું કે રસવઈ છે કે દીર્ઘઈ છે એમ. વેરી ગુડ, સરસ. ચલો, હવે એના પછીનું ચિત્ર છે એ હિમેશ લખશે. લખો બેટા. ચલો, શેનું ચિત્ર છે બેટા?
રાખડીનું.
રાખડીનું. સરસ. લ ટ ચ ખ મૂળાક્ષરોનો આપણે મહાવરો કરવાનો છે.
છે. આપણે શું
રાખડી. સરસ સરસ. જો આપણે લ ટ ચ ખ શીખ્યા એ અને બીજા આપણે શીખી ગયેલા અક્ષરો છે મૂળાક્ષરો, એનો આપણે મહાવરો કરવાનો છે. ભૂલી નથી ગયા ને એમ જોવાનું. હા જયલા, એમાં જયેશ નથી બધું આવડે. જયેશ, આ આમ શેનું ચિત્ર છે બેટા?
અને ટેબલ.
હા, ટેબલ લખો. ચલો, આવડશે ને? મોટા ભાગના શબ્દોમાં લ ટ ચ ખ આવતો હશે અને બીજા આપણે શીખી ગયેલા છીએ એ જ છે. સરસ, વાહ ભાઈ વાહ, આવડી ગયો મારા દીકરાને. ચલો, હવે આવશે પ્રેમભાઈ. પેલા આવશે પાર્થ, આવશે પાર્થ. શેનું ચિત્ર છે બેટા?
ટેલિફોન.
ટેલિફોન લખો. ચલો પાર્થ, માથું ઊંચું રાખ મારો દીકરો.
ટે
ટેલિફોન મસ્ત અક્ષર કાઢજે. હા, લી આ બાજુનો, આ બાજુ.
ફો ફો
ન
ન
ન બેટા, નગારા ના. ટેલિફોન ન ન બોલાય. ટેલિફોન અણ બોલાય, અણ બોલાય તો જ ફેન નો અણ પાડવાનો.
ના.
સરસ, આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ. ચલો પ્રેમભાઈ. ચલો જયેશભાઈ નજીક આવો. તરવાર આવી ગયો જયેશ? તરવાર આવી ગયો જયેશ?
તારું તારું
ચલો, આ કોણ ભૂલ સુધારશે? આંગળી ઊંચી કરે.
બેન બેન બેન
ચલાવી જાય.
તાડુ આવે.
હા, શું આવે?
તાડુ.
હમ તારું. આ તો તારું થઈ ગયું.
તારું
સુધાર દો. ચાલો.
તાડુ તાડુ. બેન બેન
ના ના, આવા દે.
બેન બેન આ રીત કરવાનું.
ચાલ આવી જા જયેશ, આવી જા. કેમ કેમ?
બેન
હા
અડા નો અડા પાડવાનો.
હા, અડો પાડવાનો. સરસ.
મેં બોલું લખી દે. આવો બેન, આવો.
હા હા, પાડો પાડો ફટાફટ સ્પીડમાં.
મારું નામ તો પોપટ મેલે.
એને એને પાડવા દે પછી તાર વાર. એને નહીં આવડે તો તાર પાડવાનું.
આયુ પોપટ મેલે.
સરસ, વેરી ગુડ. ચલો, એ આ આ છે ને આપણે હજુ આપણે અડો શીખ્યા નથી એટલે ભૂલ પડે નહીં બેટા.
નથી.
વેરી ગુડ, સરસ. ચલો હવે રિતિકભાઈ, રિતિકભાઈ શું છે? ચલો કૃષ્ણાબેન, આ શાનું ચિત્ર છે?
વટાણા.
વટાણા. લખો ચલો, વટાણા. હણા હણા, ફેનનો હણો પાડો. હણો ને કાનો હણા. સરસ. જો હવે આ છે ને આ ટો, આ જો અહીં અહીં અડકી ના જવું જોઈએ, નકર પછી પો જેવું દેખાય. વટાણા, સરસ. ચલો આવી જાઓ. ચલો, આ શાનું ચિત્ર છે?
પોપટ.
પોપટ. લખો ચલો, ટ. શાબાશ, વેરી ગુડ. ચલો હવે છેલ્લું રહ્યું લોટો. કોને આવડે લખતા? હવે કોણ બાકી રહ્યું એમ કોને લખો ચલો, લોટો.
બેન મને આવડે લોટો.
હજુ આપણે એક માત્ર કાનૂન એક માત્ર શીખ્યા નથી, પણ અમારે આવડે છે અમુક અમુક.
લો.
બધા કોને કોને આવડે એક માત્ર કાનાવાળા? બધાને આવડે કાનૂન એક માત્ર વાળા. સરસ, Very good.
લો.
ચલો ક્લેપ કરો મારા દીકરા માટે. અરે વાહ, મારું પોપટિયું જો કેવું મસ્ત લખ્યું મારા દીકરાએ, જો મસ્ત અક્ષર કાઢ્યા. હજુ પણ આપણે અક્ષર કેવા કાઢવાના? મસ્ત, બરાબર.
મસ્ત.
ચલો હવે આપણે બીજા ચિત્ર લઈશું ને. ચલો હવે છે ને હું આમ ચિત્ર મૂકું. કઈ ગયું આપણે ચિત્ર?
બેન ચંદા લખતા આવડે.
આમાંથી ચિત્ર લઈ લઈએ આપણે.
આમ ગેમ પોતી ગેમ આમ ગેમ પોતી ગેમ ના કદાચ પોતી ગેમ.
ચલો હવે આ ચિત્ર છે ને એ લખવાનું છે મોટા અક્ષરે. ચલો આની સામે લખો. ચલો હું કહું એને જ આવવાનો હવે, હા ને. હું માથું તો ઊંચું રાખો, મને દેખાતું નહીં. સરસ, વાહ ભાઈ વાહ. ચલો ક્લેપ કરો ભાઈ બેન માટે.